नमस्कार मैं करश्मानी आप सभी दर्शकों का इंक्रेडिबल न्यूज़ में हार्दिक स्वागत करती हूं स्वतंत्रता दिवस की ઉજવણીના પૂર્વ તૈયારી અને પૂર્વ ઉજવણીના ભાગ રૂપે તિરંગા યાત્રા એમા ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજે જે આયોજિત કાર્યક્રમ હતો એમાં શહેરના નગરજનો પૂર્વ કાઉન્સિલરો માન્ય ધારાસભ્ય શ્રી જિલ્લા એસપી શ્રી તેમજ વિશાળ સંખ્યામાં આપણા શાળાના બાળકો તેમજ અન્ય નગરજનો આ સૌએ આજે બહુ બહોળા સંખ્યામાં ભાગ લીધો અને આ તિરંગા યાત્રાને ખૂબ સફળ બનાવી એ માટે હું તમામનો આભાર માનું છું તેમજ આ વખતે જે તિરંગા યાત્રાની જે આપણે ટેગલાઇન છે કે હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા એ ઝુંબેશમાં પણ નાગરિકોએ અત્યાર સુધી સપોર્ટ કર્યો છે એવી રીતે ભવિષ્યમાં પણ નગરપાલિકા મહાનગરપાલિકાના જે પણ આગળના આયોજન અને આગળના ઇનિશિયેટિવ થશે એમાં ભાગ લેશે અને આવી જ રીતે સફળ બનાવશે એવી હું લાગણી વ્યક્ત કરું છું એ સાથે ગાંધીધામની તમામ નગરજનોને હું આવતીકાલે પંદર ઓગસ્ટે જે આપણે સ્વતંત્ર દિવસની ઉજવણી આદિપુર સાથે કરવાના છે એ સાથે સૌને અભિનંદન તેમજ શુભેચ્છા પાઠવી આજે ગાંધીધામ મધ્ય આવતીકાલે જ્યારે આપણે ભારત દેશની આઝાદીના માં સ્વાતંત્ર દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે એની પૂર્વ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાથે મળી અને ખૂબ જ ભવ્યાતિભાવક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું આ તિરંગા યાત્રામાં અનેક લોકો દેશપ્રેમીઓ જોડાયા વિદ્યાર્થીઓ જોડાયા પોલીસ કર્મીઓ જોડાયા બીએસએફ આર્મીના જવાનો જોડાયા સર્વે નગરજનો જોડાયા હું ખરેખર હૃદયપૂર્વક સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ને જે માહોલ દેશભક્તિનો આ ગાંધીધામમાં સર્જાયો છે એ આજે આપણા સૌ માટે એ વાતને યાદ કરવી ચોક્કસ જરૂરી છે કે કઈ રીતે આપણને આઝાદી મળી છે કઈ રીતે લાખો લોકોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે ત્યારે જઈને આપણને આઝાદી મળી છે એટલા માટે આજે હું એ વીર જવાનોને પણ હું એમને વંદન કરું છું ને મારા શ્રદ્ધાસુમન અર્પિત કરું છું આજે આ યાત્રા બાદ સુંદર મજાનું એક શામ દેશભક્તિ કે નામ એ કાર્યક્રમ યોજાયો જેના થકી દેશભક્તિના ગીતો સાથે સમગ્ર નગરજનો સાથે આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો